સીધી ગાડી આવજો વાંધો નહીં. પાટણ પોલીસવાળા પાટણ છે, વાંધો નહીં. આપી ફોટો પાડી લો, ફોટો અને વીડિયો, અને પછી અહીંયા સામે પાડી લો. પછી બહુ થઈ ગઈ ખુરશી પાછળ બહુ થઈ ગઈ. મારે મૂકી રાખો, જરૂર પડશે. વીડિયો આજે જિલ્લા traffic police Valsad National Road Safety Month એક એક બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર પચીસ સુધી જે લોકો ઝુંબેશ ચલાવી રહ્યા છે કે શાળાના બાળકોને ટ્રાફિકના નિયમો વિશેની જે જાણકારી આપવાની છે, એના માટે અહીંયા અત્રે ઉપસ્થિત પારડી પોલીસ સ્ટેશનમાંથી વસાવા સાહેબ અને એમની સમગ્ર ટીમ, કારણ કે બધા નામ મને ખબર નથી, ટ્રાફિક પોલીસના જવાનો, બાળકો અને મારા શિક્ષકો, અહીંયા હું તમામનું ડીસીઓ પરિવાર વતી અહીં આ પ્રોગ્રામમાં એમનું સ્વાગત કરું છું અને હવે પછીની જે સમય આપવાની છે એમના માટે એમને આમંત્રિત કરું છું.
હા, અત્રે બધા જે ઉપસ્થિત પ્રિન્સિપલ પ્રિન્સિપલ અને પારડી પોલીસ સ્ટેશનમાંથી આવેલા, અત્રે ટ્રાફિક સપ્તાહ ઉજવવાનું કારણ શું? એક વસ્તુ છે કે ટ્રાફિક સપ્તાહ એના માટે ઉજવવામાં આવે છે કે લોકોમાં અત્યારે જાગૃતિ નથી. જાગૃતિ માટે અત્યારે ટ્રાફિક નિયમન એના માટે અગત્ય કે તમે જાગૃત થાઓ. તમે જાગૃત થશો તો તમારા ઘરે પરિવાર, આજુબાજુવાળાને તમે જાગૃત સ્કૂલથી કરી શકો છો. તો તમે એક વસ્તુ છે, તો તમારે શું શું નિયમો જાણવાના છે, તમારે શું શું પાળવાનું છે અને કઈ કઈ તકેદારી રાખવાની છે. મેઇન આનો જાગૃતતાનો મતલબ આટલો જ છે કે તમે ખાલી કોઈ બી વાહન લઈને જાઓ છો તો તમારે શું શું રાખવું જોઈએ? તમારે રસ્તામાં જાઓ છો, ગાડી ચલાવો છો તો બીજી વસ્તુ શું શું ધ્યાન રાખવી? એ નાની નાની વસ્તુ છે, પણ કોઈ નિયમો પાળતા નથી. અકસ્માત થવાનું મૂળ કારણ બી આ છે કે તમે નિયમો પાળતા નથી, એ જ તમને કોઈ પણ કારણ બને છે. તો બેઝિકલી નિયમ છે કે ટુ વ્હીલર પર શું જરૂરી છે? તમારા ઘરેથી પહેરીને જાય છે, મમ્મી પપ્પા નોકરી કરતા હોય ગમે તે પહેરીને જાય છે, તો ફરજિયાત જો તમે બીજાનું છોડો, તમારા ઘરમાંથી જો કોઈ બી ગાડી લઈને જાય તો ફરજિયાત એમને હેલ્મેટ તમારે આપવાની જવાબદારી. ઘરમાંથી બહાર નીકળે તો તમારી જવાબદારી છે કે હેલ્મેટ આપો. આ શરૂઆત તમારા ઘરથી જ થશે. એ રીતે ફોર વ્હીલ ચલાવતા તો સીટ બેલ્ટ, તો સીટ બેલ્ટ તમારા માટે જ છે, તો સીટ બેલ્ટ પહેરાવડાવો. ફેમિલી સાથે ગમે ત્યાં જાઓ તો તમે કહો મમ્મી પપ્પાને, તમે પહેરો તો પોતે પહેરો. સીટ બેલ્ટ એના માટે બી અગત્યનું છે ફોર વ્હીલ માટે. એવી જ રીતે બીજું કે વાહનો શોર્ટ શોર્ટકટ જગ્યા માટે વાહનો યુટર્ન નથી મારતા. ને હાઈવે પર તમે જોયા છે, હાઈવે પર રોંગ સાઈડ પર જાય છે? તમે કોઈ દિવસ જાઓ છો હાઈવે પર? તમારા જો મમ્મી પણ આપણે ફોલો રૂલ્સ ફોલો કરતા નથી, બરાબર? તો આ બાબતે બીજું શું છે? આજનો દિવસ કયો છે? હે, જનરલ જ છે ખાલી. ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં કોઈ પણ દારૂ પી છે એના લીધે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બનાવ બને છે, તો એ વસ્તુ બી કોઈ પીધેલા એને કઈ વસ્તુ હોય છે. ને બીજી વસ્તુ કે તમારે લાગે કોઈ વધારે આવો કોઈ બનાવ બી બને છે તો તમે સો નંબર પર બી કહી શકો છો કે આ વાહનવાળા છે ને તમે એને જાણ કરો તાત્કાલિક. તો શું છે કે એનો આપણે જીવ તો બચાવી શકીએ, બરાબર? બીજું શું કરવું?
લાયસન્સ
હા, બીજી વસ્તુ એક યાદ કે ચાલુ ગાડીમાં મોબાઈલ પર વાત કરવાની ઘણાને ટેવ છે, તો એ બી સુધારો. મેં તો જો બીજા માટે નહીં કરો, તમારા ફેમિલી મેમ્બર છે એને તો ગાઈડ કરો કે ચાલુ મોબાઈલે ગાડી ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત નહીં કરવી જોઈએ. તો આટલી થોડી તકેદારી રાખો કે વાત કરતા હોય તો એમને ટોકો કે મોબાઈલ અત્યારે બે મિનિટ ઊભા રહીને વાત કરી લો, બરાબર? આટલું જોઈ લેજો. બીજું ટ્રાફિકના.
શિક્ષક ગણ બધાનું સ્વાગત કરું છું. સાહેબે જે કીધું એ પ્રમાણે હવે ગાડી ચલાવવા માટે તમારી ઉંમર લગભગ સોળથી પંદરથી વધારે હશે, બરોબર? હવે લાયસન્સ આપણને મેળવવું હોય તો તમારે સોળ વર્ષની ઉંમર જરૂરી છે, without without with without gear, બરોબર? જેને ગેર નથી, એક્ટિવા મોપેડ છે, મોપેડ કહેવાય આપણે, વિધાઉટ ગેર મોપેડ, એ માટે તમે સોળ વર્ષથી તમે અપ્લાય કરી શકો છો. સોળથી અઢાર વર્ષની જે ઉંમર હોય એ વિધાઉટ ગેર મોપેડ માટે અપ્લાય કરીને તમે લર્નિંગ લાયસન્સ લઈ શકો છો. એ તમારે ખાસ મેળવી લેવાનું, બરોબર?
એ પછી તમે ગાડી ચલાવો છો રોંગ સાઈડ કદી ગાડી, સાહેબે કીધું એમ રોંગ સાઈડે કોઈ દી ગાડી નહીં ચલાવવાની. તમને પાંચ દસ મિનિટ લેટ થઈ જશે, વાંધો નહીં, તમે સેફલી તમે ડ્રાઇવિંગ કરશો, પણ સામેવાળી વ્યક્તિ સેફલી ડ્રાઇવિંગ ગફલતભરી રીતે આવશે, તમને ઉડાડીને જતો રહેશે, તમારો જીવ ગુમાવવો પડશે, બરોબર? હેલ્મેટ પ્લસ હેલ્મેટ, તમે મોપેડ ચલાવશો હેલ્મેટ ફરજિયાત. એવું નથી કે જે ગાડી ચલાવે છે એને હેલ્મેટ જરૂરી છે, પાછળ બેસેલી એ વ્યક્તિ બી હેલ્મેટ પહેરવું જરૂરી છે, બરોબર? તમે તમારા માતા પિતા, ફેમિલી, વાલી જે બી કોઈ ગાડી ચલાવે છે, તમે સાથે બેઠા છો તો એમને કહેવાનું કે ભાઈ પપ્પા મમ્મી હેલ્મેટ પહેરી લો, બરોબર? ખાસ તમારે સૂચના આપવાની એ મહત્વનું. તમે જે તમે જે વાલીઓને તમે કહેશો, તમારા વાલી કહેશે કે નહીં ચાલશે, આપણે નજીક જ જવાનું છે, લાંબે નહીં જવાનું, એવું નહીં. ભલે પાંચસો મીટર જવાનું હોય હેલ્મેટ પહેરી લેવાનું. સમય આપણને પૂછીને કોઈ બી ખરાબ સમય આપણે પૂછીને નહીં આવતો, બરોબર? જે બનાવ બને છે આકસ્મિક રીતે બને છે, એટલે એ ખાસ તમે ઘરથી નીકળો, કોઈ બી વાહન મોટું હોય નાનું હોય ગમે તે હોય, તમારે સાવચેતી રાખીને જ ચાલવાનું, બરોબર? તો લાયસન્સ માટે તમને પહેલાં અપ્લાય કરી દેવાનો, પછી હેલ્મેટ વાળે રોંગ સાઈડ માટે કોઈ દિવસ નહીં, ચાલુ વાહને કોઈ દિવસ ફોનનો ઉપયોગ નહીં કરવો, બરોબર? કેમ કે એક હાથે તમે ડ્રાઇવિંગ કરશો, એક હાથે મોબાઈલ તમે ચલાવશો, કોઈ અચાનક વાહન આવી ગયું, કોઈ વ્યક્તિ આવી ગયું, કૂતરું આવી ગયું, બિલાડી આવી ગયું, તમને એક હાથે તમારે, કેમ કે એક હાથમાં એક્સિડન્ટ રહેવાનું છે, બ્રેક લેવાનું નથી, બરોબર? તમે સીધા ભટકાઈ જશો, બરોબર? ઈજા થશે, મોટી ઈજા થશે, ગંભીર ઈજા થશે, બરોબર? મોટું નુકસાન થશે, ઠીક છે. બીજું કે લેવાનું, બરોબર? નશો એવી વસ્તુ છે, સારામાં સારા માણસને ખરાબ બનાવી શકે, બરોબર છે? એટલે એ ધ્યાન રાખવાનું. તમે અભ્યાસ કરો છો, તમારું ભવિષ્ય તમારા હાથમાં છે, બરોબર? આપણા માતા પિતા એટલા સક્ષમ ના હોય કે આપણને પેલું કરી શકે, એટલે જે કંઈ જવાબદારી છે એ તમારી જ છે, બરોબર? તમારું ભવિષ્ય તમે સમજીને તમારું ભવિષ્ય એ ધ્યાનમાં રાખીને એ બી કોઈ બી લક્ષ્ય રાખીને મારે ડૉક્ટર બનવું છે, શિક્ષક બનવું છે, એન્જિનિયર બનવું છે, એ લક્ષ્ય તમારા મગજમાં રહેવું જોઈએ, બરોબર? એટલે એ તમારા જીવનનું વિચારીને તમારે જે બી પગલું ભરવું હોય એ પ્રમાણે તમારે ચાલવાનું હોય. એનું વીમો ફરજિયાત કરાવી લેવાનો, પૂરો થાય સમય મર્યાદામાં કરાવી લેવાનું.
ઘરે જાઓ ને તો એક વસ્તુ પૂછજો, તમારા ઘરે વાહન હોય ને એનો વીમો કરાવ્યો છે એ પૂછી લેજો ઘરે, ને નહીં કરાવો તો વીમો ફરજિયાત કાઢવાનો છે એમ કહેજો.
હા,
ફરજિયાત ગાડી ચલાવો છો તો ફરજિયાત વીમો જરૂરી છે, તો વીમો નહીં કરાવ્યો હોય તો કરાવવાનું કહી દેજો.
ઉતાવળ ઉતાવળ અને જોખમી રીતે વાહન. હમ
તમારી જવાબદારી આટલી, પોતાના વાહનનું તો થઈ જ જવું જોઈએ આજે, બરાબર? મમ્મી પપ્પાને પૂછી લેજો ગાડીનો વીમો કરાવ્યો છે કે નહીં. એ જ્યારે બી કોઈ બનાવ બને છે ને ત્યારે આ વીમો તમને કામ લાગશે.
જેટલા એક્સિડન્ટનો બનાવ, ગમે તે બનાવ બને, ગંભીર ઈજા બી થાય, સામાન્ય ઈજા થાય, ડૉક્ટરનો જે ખર્ચો હોય તે તમારો એ વીમામાંથી સોલ્વ થઈ જશે. વીમો કઢાવ્યો હશે તો, નહીં કઢાવ્યો હશે વીમામાં પછી નથી મળતું તમને, તો વીમો આજે જ કઢાવી લેજો, કહી દેજો જરા, બરાબર.
ને બીજું કે અત્યારે ટ્રેન્ડ ચાલે છે સ્પોર્ટ્સ બાઇકનો, બરોબર? સ્પોર્ટ્સ બાઇકનો મોહ કોઈ રાખવાનો નહીં. આપણનું વાહન સવલત માટે છે, આવવા જવા માટે છે, નહીં કે આપણે શોબાજી કરવાનો, બરોબર? આપણા માટે મોપેડ રહેશે, ટુ વ્હીલર, કોઈ સાદી બાઇક રહેશે તોય ચાલશે. આપણે બાઇક એના માટે લઈએ છીએ? અવર જવર માટે લઈએ છીએ કે આપણે ચાલવું નહીં પડે. એ સ્પોર્ટ બાઇકનો મોહ તમે ચાલો તમારો શોખ રાખો છો, તો એની સ્પીડ લિમિટ હોય, સ્પીડમાં કોઈ ગાડી નહીં ચલાવવાની, બરોબર? તમે સ્ટન્ટ કરો છો, આમ તેમ ગાડી આમ તેમ ચલાવો છો, સ્પીડમાં ચલાવો છો, સ્ટન્ટ કરો છો, એ બધું નહીં કરવાનું, બરોબર છે? એટલે એવું બધું નહીં કરવાનું. સિગ્નલ સિગ્નલ હાલમાં આપણે વલસાડ જિલ્લામાં સિગ્નલનું કંઈ આવ્યું નથી, પણ કોઈ ટ્રાફિક પોઈન્ટ પર આપણે ઊભા હોઈએ, ક્રોસ કરતા હોઈએ, કોઈ પોલીસ આપણને સિગ્નલ આપે છે કે ભાઈ ઊભા રહી જાઓ, તો આપણે ઊભા રહી જવાનું, સિગ્નલનો ભંગ નહીં કરવાનો, બરોબર? આમ આપણે ઊભા રાખીએ તો આમ વળીને આપણે નહીં જવાનું, ભલે બે બે પાંચ મિનિટ આપણે ઊભો થાય, લેટ થઈ જાય, વાંધો નહીં, બરોબર? એટલે સિગ્નલ ભંગ નહીં કરવાનો.
આજરોજ જિલ્લા ટ્રાફિક પોલીસ વલસાડ અને પારડી પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ, પોલીસો આવીને અહીંયા ટ્રાફિકના નિયમો, બાઇક કેવી રીતે ચલાવવી, લાયસન્સ રાખવું, ફાધર મધરને કહેવું, હેલ્મેટ પહેરવો, એ સૂચના આપી છે. તમને પેમ્પલેટ પણ આપ્યા છે, તમે પણ તમારા વાલીને કહેવાનું છે. અને સૂચના આપી પત્રકાર મિત્રો તમામ કે જેઓ અહીંયા આવ્યા છે, તમામનો હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.